આપ સૌના દિલમાં બિરાજમાન પ્રભુ શ્રી રામ અને મા ભગવતીને મારા વંદન. અને આજ કાર્યક્રમની શરૂઆત કરવી છે. પહેલા એક ફરીથી જયનાદ બોલાવીએ ત્યારે મારી સાથે બે હાથ ઊંચા કરીને બોલજો, સિયાવર રામચંદ્ર કી, પવન સુત હનુમાન કી, ઉમાપતિ મહાદેવ કી, બગદાણા ધામ કી, સરદાર પટેલ સમાજ કી. આજે એટલા માટે જય કે આપણે આપણું તો ઊંચું જ રાખવું જ પડશે. સરસ મજાના આંગણાની અંદર અહીંયા ઉપસ્થિત છો ત્યારે આદરણીય મંચ અને આપ સૌને ફરીથી નતમસ્તક વંદન. અને ધ્રુવ ભટ્ટ ખૂબ મજાની વાત કરે કે ઓચિંતું કોઈ મને રસ્તે મળે અને હળવેકથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં અને ઉપરથી કુદરતની રહેમ છે. આ કુદરતની રહેમ હોય ને તો જ સરસ મજાના આટલા સમયની અંદર આ કામ થઈ શકે, નહીં તો આ કામ ક્યારેય ન થઈ શકે. એટલે કુદરતની રહેમ આપણી ઉપર સવિશેષ છે, એટલા માટે કુદરતને આજે પરમાત્માને પણ વંદન કરવા છે. અને એનાથી આગળ જવું છે ત્યારે મારે તમને સૌથી મજાનો એક સવાલ પૂછવો છે કે આ કાર્યક્રમ કોના માટે છે? આદરણીય મંચ માટે? હા કે ના? કોના માટે છે? આપણા માટે ને? તો તમારી બાજુમાં જે બેઠા છે ને એનો હાથ પકડીને તમારા બંને હાથ ઉપર લઈ જવાના છે. તમારી બાજુમાં જે બેઠા છે ને એનો હાથ પકડો ને બે હાથ મુઠ્ઠી વાળીને ઉપર લઈ જાઓ. ભાઈઓને ને બહેનોને બેયને વિનંતી, જે મારો અવાજ સાંભળે છે દરેકને વિનંતી કે તમારી બાજુમાં જે છે ને એને સંગઠનનો હાથ છે, આ મુઠ્ઠી છે કોકની. હવે મારી સાથે બોલવાનું છે. આ કાર્યક્રમ મારા માટે છે. આને સમજવો, સ્વીકારવો એ મારે જોવાનું છે. હું શૂન્ય થઈને આવ્યો છું, હું સઘળું છોડીને આવ્યો છું, હું કંઈક નવું જાણવા અને પામવા માટે આવ્યો છું, હું મારા પરિવારની સાથે રહેવા માટે આવ્યો છું. હવે હાથ તમારો નીચે. આ મંચ ઉપરથી મને થોડો સમય આપ્યો છે, એટલે એમ તો મારા ભાગનો જ મને આપ્યો છે, પણ એ સમયની અંદર મારે એ કહેવું છે કે કદાચ 1, 2, 5 લાખનું દાન કરો ને તો સમય સંજોગે પાછું કમાઈ શકાય, એ પાછું મળી જાય ખરું. પણ આપ સૌએ સરસ મજાનો અમૂલ્ય, બહુમૂલ્ય અને કિંમતી આપનો સમય આપ્યો છે, એટલે એક એક મિનિટ આપની ન વેડફાય. મારી વાત કંઈક એવી રીતની હશે. મારી વાતની અંદર ખમીરની, ખુમારીની, ખાનદાનીની, દાતારીની, સત્યની, શૌર્યની, સમર્પણતા અને સંઘર્ષની વાતો હશે. અને મારી વાતની શરૂઆત કરવી છે પહેલા સૌથી મજાની એક વાત મારે કહેવી છે કે કોઈ પણ વ્યક્તિની સાથે આપણો સંબંધ તૂટી જાય અને તેમ છતાંય આપણી અને એની જે વાત હોય એ હંમેશા એ ગોપનીય રહે, એને આપણી અંદર રહેલી ખાનદાની કહેવાય.
કોઈ પણ વ્યક્તિને સાથે આપણે અણબનાવ થાય એને આપણે માફ કરી શકવાની તાકાત ધરાવીએ છીએ, તેમ છતાં આપણે નથી કરતા, પણ તેમ છતાંય આપણે એને માફ કરી શકીએ આપણું મન મોટું રાખીને, તો એને આપણી અંદર રહેલી ખમીરી કહેવાય. એક બાજુ આપણો પોતાનો ઊભો હોય ને એક બાજુ પારકો ઊભો હોય, તેમ છતાંય તેમાંથી સાચો કોણ છે ને ખોટો કોણ છે એ સત્ય પ્રિય તમે બોલી શકો, એની તમારી અંદર રહેલી ખમીરી કહેવાય. અને એથી વિશેષ કે ઘરે માંડ ખાઈને ખાવાનું થતું હોય, તેમ છતાંય આ રાષ્ટ્ર હિતના, સમાજ હિતના, મારા પરિવાર હિતના કામ થતા હોય ત્યાં મારે થોડુંક તો થોડુંક પરિવારની અંદરથી થોડુંક ફૂલની પાંખડી જેટલું પણ આપવું પડે. આવી વિચારધારા હોય ને એને દાતારી કહેવાય. પણ આ ખાનદાની ખમીરી, ખુમારી ને દાતારી જે સમાજની અંદર છલોછલ ભરી છે એ સુજ્ઞ શ્રોતાજનો એવા પાટીદાર સમાજને ફરીથી મારા વંદન. અને વંદનની વાત આવતી હોય ત્યારે હંમેશા હું મંચ ઉપરથી 7 વ્યક્તિને સવિશેષ વંદન કરતી હોઉં. પહેલા વંદન આદરણીય મંચને, કે એને જોઈને આપણને એના જેવા થવાનું મન થાય, એની જે પદ પ્રતિષ્ઠા, એની જે માન મર્યાદા અને જે મોભો છે એના સુધી પહોંચવાનું મન થાય. બીજા વંદન વ્હાઇટ મિલિટરી ફોજ, આદરણીય બા અને આદરણીય દાદા, કે જેની પાસેથી આપણને સંસ્કારનું, આપણી પરંપરાનું આપણને ભાથું મળ્યું છે. કેમ બોલવું, કોની સાથે કેમ બોલવું, આપણા સુરાપુરા કોણ કહેવાય, ક્યારેક તમારા નિવેદ કરવા પડે, એ આજની નવી પેઢીને આ આદરણીય બા અને દાદાની પાસેથી મળ્યું છે, ત્યારે એમને પણ મારા વંદન. એના પછીના ત્રીજા વંદન એ દરેક પિતાને કે જેણે ટાઢું ટિફિનનું ડબલું ખાધું છે કે મારો પરિવાર ગરમા ગરમ જમી શકે. એના પછીના ચોથા વંદન એ દરેક માતાને કે જે સવારમાં 6 વાગે ડોરબેલ વાગે, દૂધ લઈ આવે, ત્યારથી લઈને સાંજે દૂધ મેળવવાનું છેલ્લું કામ કરે છે. આખો એનો દિવસ છે ને એ પરિવારને, પોતાના સંતાનોને ને પોતાના પતિને સમર્પિત કરીને ઘરની અંદર ઘરને સ્વર્ગ જેવું બનાવે છે, એવી દરેક માતાને મારા વંદન. એના પછીના વંદન આજના યુવાધનને. અહીંયા 25 દીકરા દીકરીઓ હતા, એમાંથી મેં ગણ્યા, એમાંથી માંડ 23 દીકરાની વચ્ચે આપણી બે ખુમારી ભરેલી દીકરીઓ ઊભી હતી. સાહેબ, મારું એ કહેવાનું છે કે આપણો સમાજ એવો બને કે 25ની સામે 50 દીકરીઓ ઊભી હોય, પણ એના માટે તૈયાર આપણે થવું પડશે. એ આજના દરેક યુવાધનને વંદન કે જેણે પોતાના પરિવારનું, સમાજનું અને આ રાષ્ટ્રનું નામ છે એ કંઈક અદગેરું અને ઊંચું કર્યું છે. અને એના પછીના વંદન એ દરેક દાતાશ્રીઓને વંદન. અને દાતા બે રીતના હોય, એક એવા હોય કે જે દાનતથી આપે, દિલથી આપે, અને બીજા દાતા એવા હોય કે એને પરાણનું લખાવાનું થતું હોય પણ લખાવીને ભાગી જાય અને આપણને મળે નહીં. પણ આપણને પહેલા નંબરના દાતા મળ્યા છે, એટલા માટે કહેવાય કે તારો કે તેજસે ચંદ્ર છીપે નહીં, સૂરજ છીપે નહીં, બાદલ છાયો, રણે ચડ્યો રજપૂત છીપે નહીં, દાતા છીપે નહીં, માંગન આયો. દાતાને ખબર પડે કે અહીંયા જરૂર છે અને સામેથી આપી દે.
અને આ દાતા માટે તો ઘણું બધું કહી શકાય, પણ આજે એ ગમતી વાત થઈ કે અહીંયા નામ મને ભૂલાઈ ગયું કે એ સરદારધામના સ્થાપક ટ્રસ્ટી તરીકે મળ્યા આપણને, એક આપણા સમાજમાંથી, એક આપણામાંથી ફરીથી યોગદાન આપણે આપી શક્યા. અને એના પછીના વંદન આયોજક સમિતિને. છેલ્લા 2 મહિનાથી તો મને ખબર જ છે કે આ સરસ મજાનું કામ થઈ રહ્યું છે, ક્યાં ભાડે રાખવું, કોને રાખવા, કેમ ગોઠવવા, ક્યાં જમવાનું આપવું. અને એથી વિશેષ મારે આયોજક સમિતિને કહેવું, તમે ગમે એટલું સારું કરો ને તો એ કોઈક હોય જ એવા કે આ વિડીયોગ્રાફી વાળા અહીંયા બરોબર રાખવાની જરૂર નહોતી ને તમે ખોટા રાખી દીધા છે, આ થાંભલો અહીંયા માંડવાનો નહોતો, ઓલી બાજુ માંડવાનો, ઘણાય હોય. પણ મારે એક સવાલ મજાનો સવાલ પૂછવો છે કે બહેનો દીકરીઓએ ગામડાની અંદર ગાય, ભેંસ ને બકરીને બધું જે કંઈ પણ હશે એ તમે દોયું હશે, હા કે ના? તો એની અંદર આંચળમાંથી જ્યારે આપણે દૂધ દોતા હોય ને ત્યારે દૂધ નીચે પડે ને ત્યારે એની અંદર એક ઈતડી ચોટી હોય, એ ઈતડી ત્યાંથી ઉપર જવાનું કામ કરે. એ દૂધ પીવે તો કઈ વાંધો? એનો જન્મ જ લોહી પીવા માટે થયો હોય. સમજાય છે? આયોજક સમિતિને ફરીથી નતમસ્તક વંદન. આટલું સરસ મજાનું સુઘડ છેલ્લા 8 વર્ષથી આયોજન કરવું એ નાની માના ખેલ નથી. જમવાનું જાવ તો એની વ્યવસ્થા અલગ, અહીંયાથી જે વ્યક્તિઓ અંબાવે છે એની વ્યવસ્થા અલગ, પાણી આપવાની વ્યવસ્થા અલગ, મહેમાનોને લાવવાની લઈ આવવાની દરેક જાતની વ્યવસ્થા અલગ. અને એથી વિશેષ આયોજકને વિચાર આવ્યો હશે કે આપણે એવા ઇનામ દઈએ કે અહીંયા બેઠેલા દીકરા દીકરીઓ છે ને એને જોઈને એમ થાય કે નહીં, મારે લેપટોપ જોઈએ છે. અને લેપટોપ તમે જ્યારે તમારી કમાણીનું લેતા હોય ને સાહેબ ત્યારે, અને અહીંયા જ્યારે તમને તમારી એક શૌર્યતા અને વીરતા અને તમે તમારું સાહસ પ્રદાન કર્યું હોય, તમારું સામર્થ્ય હોય અને એના બદલામાં મળતું હોય ને સાહેબ, એમાં બહુ ફેર છે. અને હું તો એમ કહું છું, અમારો બીજો અને ત્રીજો નંબર એટલા માટે આવતો કે અમને પેલા નંબર આપવા વાળા આવા કોઈ દાતાશ્રીઓ, આયોજકો, આવા આયોજકો નહોતા. અને તમારી પાસે તો સરસ મજાનો ઓપ્શન છે સાહેબ. મારી જીવનની અંદર લગભગ મેં ઘણા બધા કાર્યક્રમ કર્યા હશે, જોઈ હશે, પણ આવું આયોજન અને એથી વિશેષ કે આવા સન્માન, દિલથી વંદન થાય કે નહીં આ વખતે પહેલો નંબર આવ્યો છે ને તો એ ટકી રહે, આવતી વખતે તે ટકી રહે. આવું સરસ મજાનું આયોજન છે. એટલે ફરીથી આ આયોજકોને પણ વધાવવાનું અને નતમસ્તક થવાનું મન થાય. પણ એથી મારે તમને વિશેષ વાત આગળ કરવી છે ત્યારે કે અહીંયા લગભગ બધા જ પરિવારના વ્યક્તિઓ ઉપસ્થિત છે. સ્નેહ મિલન એટલા માટે ન થતા હોય કે મારી જેવા સરસ મજાના કપડાં પહેરીને આવો, જમો, ગામની પંચાયત કરીએ, અને એથી વિશેષ કે કોની નવા જૂની થઈ, કોને ઇનામો મળ્યા, અને એથી વિશેષ કે આપણે જમીન છૂટા પડી જઈએ. અને થોડુંક જમણવારની અંદર પાછું એ તીખું હતું ને ખારું હતું ને ખાટું હતું ને વ્યવસ્થિત નહોતું ને એવી બધી આપણે પાછી તકલીફો કાઢીએ. પણ સ્નેહ મિલન સાહેબ એટલા માટે થતા હોય કે ગામની અંદરથી, તાલુકામાંથી કોઈ એવા ગંગા સ્વરૂપ બહેનો છે કે જેના જીવનનો ચિરાગ હંમેશાને માટે ઓલવાઈ ગયો છે, એ બહેનોના જીવનની અંદર અજવાળું કેમ પ્રગટાવી શકાય? ઘણા એવા દીકરા દીકરીઓ છે કે જેને ભણવું છે પણ ભણવા માટે આર્થિક સગવડતા નથી, તો એ દીકરાને દીકરીને કેમ ભણાવી શકાય? અને એથી વિશેષ કે ઘણાય કુટુંબની અંદર એવા સંતાનો, એવા ઘર છે કે જે માત્ર આજે મોટા વાળા છે, ઉત્તરાયણમાં કે ક્યાંય પણ કામરેજમાં જાઓ ને તો માત્ર 10 બાય 12ની રૂમની અંદર રહે છે. એમાં માસ્ટર બેડરૂમ એ ત્યાં, એનું નાવાનું ધોવાનું, એનું બાળકોને રહેવાનું બધુંય ત્યાં. એવા લોકોને ખબર નથી કે આવતીકાલનું મારું ભવિષ્ય શું છે, ત્યારે એવા લોકોને હાથ પકડીને સરસ મજાની રોજગારી આપી શકાય. વર્ષોથી બે ભાઈઓ બોલતા ન હોય, બે સંપ્રદાય બોલતા ન હોય, ગામની અંદર કંઈક વાંધા વચકા હોય ત્યારે એક દરેકને દૂર કરી શકાય. આ સમાધાન, આ સરસ મજાનો મંચ છે ને, આ સ્નેહ મિલનનો મંચ એટલા માટેનો છે. પણ એથી વિશેષ મારે તમને સરસ મજાની એક રામાયણનો પ્રસંગ આપીને બે ભાઈઓ વચ્ચેના જે પ્રેમ હોય એ ઉત્કૃષ્ટ એનું ઉદાહરણ એક આપવું છે કે રામાયણની અંદર એક મજાનો પ્રસંગ આવે છે કે રામાયણની અંદર જ્યારે 14 વર્ષનો વનવાસ પૂર્ણ થાય અને રામનું રાવણનું યુદ્ધ ચાલતું હોય ત્યારે 1, 2, 3, 4 કેટલા એવા બાણ મારે પણ રાવણ ઢળતો નથી. 31મું બાણ જ્યારે એની નાભીની અંદર લાગે છે અને એની અંદર જે કળશ હોય છે એ તૂટી જાય છે અને ત્યારે જામનગરનો જેમ કડો પડે અને એમ રાવણ હોય એ કકડ ભૂસ થઈને નીચે પડી જાય. અને ત્યારે રાવણ અત્યાર સુધી રામને વનવાસી કહીને બોલાવતા હતા. હવે એવું કહે છે કે પ્રભુ શ્રી રામ, હું આ પડી ગયો, મારે એક તમને સવાલ પૂછવો છે. પ્રભુ શ્રી રામ એની બાજુમાં જાય છે અને એને કહે છે, રાવણ એવું બોલે છે કે હું 171 ફૂટનો રાવણ, આ કદાચ તમારા ધ્યાનમાં નહીં હોય, રાવણ 171 ફૂટનો હતો. આ બ્રહ્માંડ આખુંય મારાથી હારે, હું એની સામે જીતું, એની ઉપર અમારો આધિપત્ય જમાવું. આ નવ ગ્રહ કે જેને હું મારા ઢોલિયા બાંધું, આ શનિ કે જેની પનોતીથી આખી દુનિયા બીવે, એ મારાથી સામું જોઈને ધરધરે, આ હિમાલય કે જેને હું મારા બે હાથથી ઊંચો કરી દઉં. અને દેવી પાર્વતી હોય ને એ એવું કે હવે રાવણને કામ પડે તો મહાદેવ તમે ત્યાં જાજો, એના નહીં મોકલતા, કારણ કે એ આખે આખું હિમાલય ઊંચો કરે છે. હું આવો શક્તિશાળી રાવણ કે આ પવનને વાવવું હોય ને તો પવન મને પૂછવું પડે કે જમણી બાજુ વાવ ડાબી બાજુ વાવ. આટલો શક્તિશાળી તેમ છતાંય તે આજ હાયરો કેમ, મને એ ખબર નથી પડતી. ત્યારે પ્રભુ શ્રી રામે ખૂબ સરસ મજાનો જવાબ આપતા કહ્યું હતું કે જીતવું હોય ને તો ભાઈઓ ભેગા જોઈ, અને ભાઈઓ જેથી જુદા થાય ને તેથી દુનિયા આખાઈની અંદર તમારી હાર થાય થાય અને થાય. જીતવું હોય ને દુનિયાની જગની સામે તો ભાઈઓ ભેગા જોઈ. આ સમાજે આ ઉદાહરણ ધ્યાનમાં રાખીને સમાજે એક થવું પડશે, નેક થવું પડશે, તો સમાજની વચ્ચે આ અનેક કામ થશે. આ સમાજ એટલે સરદાર સાહેબના વંશજો આપણે કહી શકીએ, વૈચારિક ક્રાંતિના વંશજો. અને સરદાર સાહેબના જીવનમાંથી અમુક એવા પ્રસંગો જે આપણને ખરા અર્થની અંદર જીવતા શીખવે છે. સરદાર સાહેબની મૂર્તિ જોઈને તો અંદરથી વંદન કરવાનું મન થાય જ, પણ એથી વિશેષ એના જીવનના અમુક એવા પ્રસંગો છે કે જેને હું તમને કહીશ ને તો તમને અંદરથી સમજાશે કે નહીં, ખરેખર આપણે સરદાર સાહેબને આટલું બધું પ્રાધાન્ય કેમ આપીએ છીએ. એના જીવનનો સૌથી એવો પહેલો પ્રસંગ કે એના મોટા ભાઈનું નામ વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ, વીઝેડ પટેલ, અને પોતાનું નામ, એનું નામ પણ વીઝેડ પટેલ થાય. એટલે પોતે જ્યારે 33 વર્ષની વયે વિધુર થયા અને ત્યારે નક્કી કર્યું કે હવે મારે વિદેશ જવું છે અને ભણવું છે અને મારે બેરિસ્ટરની ડિગ્રી પ્રાપ્ત કરવી છે, ત્યારે પોતે પાસપોર્ટ હોય એપ્લાય કરે છે 10,000 રૂપિયા દઈને. અને પછી જ્યારે પાસપોર્ટ એની ઘરે આવે ત્યારે કુરિયરની ઉપર લખ્યું હોય વીઝેડ પટેલ.
એટલે મોટા ભાઈને એમ કે મારું નામ, મારું કુરિયર છે, ખોલે છે ત્યારે ખબર પડે છે કે નાનો ભાઈ વલ્લભ તો વિદેશ ભણવા માટે જાય છે. વલ્લભને વાત કરે છે કે ભાઈ મારે પણ જવું હતું, પણ આ સમાજની વ્યવસ્થામાંથી ક્યાંક હું જઈ ન શક્યો, પણ મારી ઈચ્છા હતી જવાની. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ એવું કહે છે કે ભાઈ તમારી ઈચ્છા હતી ને તો તમે જાઓ, તમારી જેટલી પણ સગવડતા હશે એ બધી જ હું કરીશ, ત્યાં ફીસ ભરવાની હશે એ હું કરીશ, ઘર પરિવારને સંભાળવાનો અહીંયા છે, એ દીકરાઓને ને એ બધાને હું સંભાળીશ, પણ તમે જાઓ. મોટા ભાઈને ભણવા માટે મોકલે છે અને ત્યારે કોઈ વ્યક્તિ એને એવું પૂછે છે કે વલ્લભ ત્યાં શું કર્યું, તે તારો પાસપોર્ટ છે એ મોટા ભાઈને આપી દીધો? ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ એવું કહે છે કે ભાઈ માટે પાસપોર્ટ નહીં, ભાઈ માટે પ્રાણ પણ આપવાના થાય તો સાહેબ આપી દેવાના હોય, કારણ કે એ આપણો છે, પોતાનો છે. જે લોહીનો હગો ન થાય ને કોઈ દિવસ કોઈનો હગો ન થાય. ઘણી વખત આપણને એમ થાય કે આપણે સમાજ સેવા કરવી છે, ત્યારે મને ગોવિંદ કાકા ધોળકિયા, આપણા સુરતના અગ્રણી બિલ્ડર છે, એમનું એક વિધાન બહુ મજાનું યાદ આવે કે સેવા ખરેખર એને કહેવાય કે જે પેલી પરિવાર માટેની થતી હોય, બીજી સમાજ માટેની થાય અને પછી ત્રીજી રાષ્ટ્ર માટેની થાય. એટલે સૌથી પહેલા સેવા કરવાનો વિચાર આવે તો મારા પરિવારની અંદર મારો નાનો ભાઈ કે બેન છે ને એને કંઈક ઘટે છે ને તો સાહેબ એના દાણા પૂરો ને તો આધિપત્ય જમાવીને જે બેઠા છે ને એ તમારી જિંદગીની અંદર એ ક્યારેય ખૂટવા ન દે, કારણ કે એને ખબર છે કે તમને તમારો પેલો લોહી છે ને એ જ તમને વાલું છે. એના પછી મારો બીજો સરદાર વલ્લભભાઈ પટેલના જીવનનો બીજો પ્રસંગ એવો કંઈક કેવો છે કે સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે સ્વતંત્રતાની સેનાની ચળવળો ચાલતી હતી ત્યારે કોઈ સ્વતંત્રતા સેની એને એવું કહે છે કે સરદાર વલ્લભભાઈ પટેલ, આ જવાહરલાલ નહેરુ છે એ પોતાની આત્મકથા લખાવે છે, એણે જેટલા પણ કામ કર્યા છે બધા લખાવે છે, ગાંધીજી છે એ પણ સત્યના પ્રયોગો આત્મકથા પોતાની લખે છે, તો તમે તો ખૂબ સરસ મજાના કામ કર્યા છે ઇતિહાસને ભેગું કરવા માટેના, અખંડિતતા માટેના, તો તમારે પણ લખવું જોઈએ. ત્યારે પણ સરદાર વલ્લભભાઈ પટેલ એવું કહે છે કે હું પટેલ સમાજનો, પાટીદાર સમાજનો દીકરો છું અને પાટીદાર સમાજનો દીકરો ઇતિહાસ લખવામાં નહીં, ઇતિહાસ રચવામાં માને. આ સરદાર ધામ તમે છેલ્લે જોવો છો ને, 2016નો એક સંકલ્પ હતો અને 2026ની અંદર ક્યાં જઈ રહ્યું છે, આ એક સંકલ્પનું પરિણામ છે. અને એનાથી ત્રીજો મારે પ્રસંગ સરસ મજાનો કેવો છે કે 1800 પાદરના ધણી ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજી, અને જ્યારે ભારત ભેગું કરવાની વાત આવતી હોય ત્યારે સરદાર વલ્લભભાઈ એમની પાસે પ્રસ્તાવ લઈને જાય છે અને પ્રસ્તાવની અંદર કહે છે કે 1800 પાદરના ધણી, તમારે મને તમારું રાજ છે આપવાનું છે, કારણ કે દેશને આઝાદ કરવાનો છે, દેશને જે કટકા થઈ ગયા છે ને એને ફરીથી જોડવાનો છે. ત્યારે 1800 પાદરના ધણી કૃષ્ણકુમાર સિંહજી એવું કહે છે કે સાઈન તો કરી દઉં, 2 મિનિટની વાર છે, કારણ કે આ મારો જ વારસો છે, મને જ મળ્યો છે, પણ આની અંદર રાણીનો દાયજો પણ છે, રાણીનો કરિયાવર પણ છે, મારે એક વખત એમને પૂછવું પડશે.
સરદાર વલ્લભભાઈ પટેલ કે છે જેવી તમારી આજ્ઞા. ત્યાં બેઠા હોય અને એક વ્યક્તિ, એક સેવક, નોકર હોય, એને મોકલે છે અને રાણીને એવું કહે છે કે રાણીબા, દેશ આઝાદ થાય છે, આપણું રાજ છે એ જાય છે, અને રાજા સાહેબે તમને કેવડાવ્યું છે કે આ દેશનો જે હિસ્સો ભેગો થવા જઈ રહ્યો છે એમાં આપણે આખું આખું રાજ આપી દઈએ છીએ, પણ એની અંદર તમારો દાયજો, તમારો કરિયાવર પણ છે, એનું શું કરવાનું છે? ત્યારે આ દેશની જનની, આજે જગત જનની તમે નામ આપ્યું છે ને, એ સાર્થક એટલા માટે છે કે આ દેશની જનની કરિયાવરો, પોતાનો જે સામાન હોય છે ને, એને એવું કહે છે કે આખે આખો હાથી સજાવીને જતો હોય ને તો એનો શણગાર ઉતારવાનો ન હોય. આ એટલા માટે નારી જે શક્તિ છે, દેશની જનની છે, એને એટલા માટે સર્વોચ્ચ આપણે સ્થાન આપ્યું છે. અને બીજું, સંયોગ અનુકાળે આજે 61મી કલ્પના ચાવલાની પુણ્યતિથિ પણ છે. એટલે આ દેશની દીકરીઓ ક્યાં જઈ શકે છે આ એનું પણ સરસ મજાનું ઉદાહરણ આપણી વચ્ચે છે. ત્યારે આ વાત, 1800 પાદરના ધણીની વાત તમને સાબિત કરે છે કે આપણા પતિએ સમાજ માટે, આપણા ભાઈ માટે, આપણા પરિવાર માટે, આપણા ગામ માટે, આપણા સમાજ માટે, આપણા તાલુકા માટે કે દેશ માટે, રાજ્ય માટે કે રાષ્ટ્ર માટે જ્યારે પણ કંઈક દેવાનો નિર્ણય થાય ને, એને કંઈક દેવાનો નિર્ણય કર્યો હોય ને, ત્યારે તમે તમારા કરિયાવરનું ન આપી શકો ને તો કાંઈ વાંધો નહીં, પણ એને જે એના હકનું એને જે આપવું હોય ને એમાં બે હાથ ખોલીને એને આપવા દેજો. કારણ કે સમાજ છે ને એ ખીચડીને કુકર જેવો છે, જેટલું ઘી ઢોળાય ને તો એ સમાજની વચ્ચે જ ઢોળાય અને બધાને લાભ મળે. અને એના પછીનો સરદાર વલ્લભભાઈ પટેલના જીવનનો છેલ્લો, એના પછીનો પ્રસંગ છે એ મારે તમને કહેવો છે. એ પ્રસંગની અંદર એવું છે કે સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે પોતાનું બેરિસ્ટરનું, પોતાનું વકીલાત પણ હતું એ છોડ્યા અને જ્યારે સ્વતંત્રતાની સેનાની અંદર જોડાયા ત્યારે અમદાવાદની અંદર ભાડાનું મકાન હતું ને એને ખાલી કરી દીધું. મણિબેનની ચિંતા, કોલેજની અંદર દીકરી ભણે તો આ મણિબેનને શું કરવું હવે? એટલે મણિબેનને એમના મિત્ર હતા એમને ત્યાં મૂકે છે. થોડા સમય પછી મણિબેન એટલા બધા ચિંતાની અંદર હોય, એટલા બધા પોતે વ્યથિત રહેતા હોય, ક્યારેક હિબકા ભરી ભરીને રડવા માંડે. એટલે એમના જે મિત્ર હતા એ સરદાર સાહેબ જ્યારે અમદાવાદ આવે છે ત્યારે એને એવું કહે છે કે મણિબેનને કદાચ ગોઠતું નહીં હોય, એમના જીવનની અંદર કોઈ પ્રશ્ન હશે કે જેના લીધે મણિબેન અમારી વચ્ચે સરસ રીતે રહેતા નથી. ત્યારે સરદાર સાહેબ એક બાજુ મણિબેનને લઈ જાય છે, એમના દીકરી, અને સરસ મજાનો અહીં તમે વાલક પાટિયા પાસે મણિબેન ચોક પણ કાનજીભાઈ ભાલાળા સરસ મજાના એમના સેવા ટ્રસ્ટની અંદર બનાવે છે. એટલે મણિબેન કોણ છે ને એની પણ આપણે ઉજાગર થાય. એટલે મણિબેનને એક બાજુ લઈ જાય છે અને સરદાર વલ્લભભાઈ પટેલ પોતાની દીકરીને, યુવાન દીકરીના માથા ઉપર હાથ મૂકીને કહે છે કે બેટા, આ યુવાન અવસ્થા છે તમારી, અને બની શકે કે આ અવસ્થાની અંદર કોઈ મૂર્તિઓ ગમી ગયો હોય, કોઈ ચિંતા હોય, પણ તમે અમને જણાવો, આપણે સાથે સમાધાન લાવશું. ત્યારે મણિબેન એવું કહે છે કે ના, એવી કોઈ ચિંતા નથી, પણ તકલીફ એ થાય છે કે જ્યારે આપણે સાથે રહેતા ત્યારે તમે વકીલાત કરતા ત્યારે આપણે કેવું રાજાશાહી જીવન જીવતા, અને જ્યારે તમે દેશની ચળવળમાં જતા રહ્યા છો અને આ તમે થીંગડા મારેલો કે જળી ગયેલો ખભો જે તમારો હું આ જબ્બો જોઉં છું ને ત્યારે મને અંદરથી એમ થાય છે કે મારો બાપ આવો હોય.
ત્યારે એની ખાનદાની, એની ખુમારી, એની પ્રામાણિકતાનું એ દર્શન થાય છે. અને ત્યારે મારે એ કહેવાનું આ પ્રસંગ ઉપરથી થાય છે કે આજથી 100 વર્ષ પહેલા જો સરદાર સાહેબ એમના યુવાન દીકરીના માથે ઉપર હાથ મૂકીને કહી શકતા હોય કે બેટા, યુવાન અવસ્થાની અંદર અમુક પ્રશ્નો આવે અને એ પ્રમુખ અમારા તમારા જીવનની અંદર અમુક પ્રશ્નો હોય ને તો મને તમે જણાવો, તો આજના મા બાપ ક્યાંક એ ભૂલ કરે છે. 18થી 20 વર્ષના આપણા દીકરાને દીકરી થાય ને તો થોડોક એને સમય આપીને પૂછીએ કે બેટા, તારા જીવનની અંદર અમુક કોઈ એવા પ્રશ્નો છે કે જેના હલ લાવવા માટે તારે માની કે બાપની જરૂર પડે? કારણ કે 22 વર્ષની દીકરી જ્યારે પછી ઘરનું ઉમરું ઓળંગી જાય અને ત્યારે બધું હાથમાંથી જતું રહે, એના કરતા જરૂરિયાત છે કે જ્યારે 18થી 20 વર્ષનો સમયગાળો થાય ને ત્યારે દીકરા કે દીકરીને પૂછીએ કે જીવનની અંદર કોઈ એવો પ્રશ્ન ખરો કે જેની અંદર હું તમારું સોલ્યુશન લાવી શકતો હોય? ત્યારે અહીંયા દીકરા અને દીકરીઓ ખૂબ ભણ્યા, ખૂબ ગણ્યા, ખૂબ આગળ વધ્યા. પણ મારે એ કહેવું છે કે એટલા બધા તમે આગળ ભણી ગણીને એટલે આગળ બધા નહીં વધી જાજો કે જે માતાએ કે જે બાપે તમારા ઉપર પેટ ઉપર પાટા બાંધીને આખી જીવનની અંદર સંઘર્ષ કરીને પાઈ પાઈ મૂડી બચાવીને જે તમને ભણાવ્યા છે, તો એને તમે અભણનું બિરુદ આપો. કારણ કે ઘણી બધી માતાઓ દીકરા એના કોલેજની અંદર ભણતા હોય કે ઇંગ્લિશ મીડિયમની અંદર ભણતા હોય ને પૂછે ને કે બેટા, શું ભણો છો, શું તમારું રિઝલ્ટ આવ્યું? એટલે એવું કે ભાઈ, તને શું ખબર પડે, તું તો અભણ છો, તને કઈ ઇંગ્લિશ વાંચતા આવડે છે? ત્યારે દરેક દીકરાને ખાસ મારી વિનંતી છે કે એને કઈ ખબર નહોતી પડતી ને એટલે તમારો જન્મ થયો. એને કઈ ખબર પડતી હોય તો તમારો થોડો જન્મ થાય. એને મજા ન આવે, સરસ મજાનો હીલ વાળા શૂઝ પહેરી લેવાના, બ્લેક કલરનું પર્સ નાખી દેવાની, લિપસ્ટિક લાલી કરીને નવી બેંગોલી હાડી પહેરીને એને આખો દિવસ નીકળી પડવાની. આ એક માં એક જ નહીં પણ બાપનું આટલું જ યોગદાન છે. એટલે એવું છે કે મુખેથી બોલું માં અને મને હાચે જ નાનપણ સાંભળે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. ઘણા અહીંયા એવા ઉપસ્થિત છે કે જેમની જગત જનની, કે જેમણે જગત દેખાડ્યું છે એ જનની કાં તો અહીંયા હાજર નથી અને કાં તો આજે હયાત નથી. માનો એક વખત ફોટો દિવાલની ખીલી ઉપર ટાંગી લે અને એની ઉપર સુખડનો હાર લાગી જાય, પછી દુનિયાનો એક પણ એવો તમારો સમાધાન, એક પણ સંકટ એવું ન હોય કે એના ખોળામાં તમે માથું મૂકો ને એ તમને માથા ઉપર હાથ ફેરવે. એ સાહેબ, જ્યાં સુધી જીવતી છે ત્યાં સુધી એને જીવી લ્યો. આપણું જીવન જે છે એને સમર્પિત છે. અને માં કદાચ તમારી સામે એક ભગવાન પ્રાણ લેવા માટે આવે ને તો માં એને એમ કહી દે કે તારે જોતા હોય ને તો મારા લઈ જા, પણ મારો દીકરો મેં બારે બાર વર્ષની માનતા પછી અને પગમાં ચપ્પલ પહેર્યા વગર કેટલાય મેં ડુંગરા ચડ્યા છે ને ત્યારે મને સંતાન મેં દીકરો કે દીકરીનું મોઢું જોયું છે. આ માં છે. અને જગત જનની આ શીર્ષકની અંદર આપણે હેઠળ ભેગા થયા છીએ ત્યારે આજે માના હાથ સુધી ગયા છો ને, આજે માના હૈયા સુધી એ જાઓ, કારણ કે 22-24 વર્ષ જ રહેવાના છે. સરસ મજાનું એક આલિંગન તો આપો, ભેટી તો પડો કે મારી માં છે.
જે છે એ જીવન છે. દરેક સાસુને વિનંતી છે કે વહુને ભેટજો, એ માં છોડીને આવી છે. દરેક વહુને વિનંતી છે કે માં છોડીને આવ્યા છે ને સાસુને ભેટજો. દેરાણી જેઠાણી છે ને એ ભેટજો. બાપ દીકરી 5 વર્ષના હતા ને ત્યારે જ ભેટા છે. મેં પપ્પાને એટલા માટે ખાસ કરીને બોલાવ્યા હતા કે આ દીકરી સંતાને સાસરે જાય ને ત્યારે જે નથી ભેટવાની, દીકરીને રોજ એના ભાગનો જે પ્રેમ દીકરાને આપો છો ને એને આપવાનો છે. અને મારી સાથે મોટેથી બોલજો, માં તમે ખૂબ જીવો, બાપ તમે ખૂબ જીવો, તમારા આશીર્વાદ અંદર અમારું જીવન ખીલી ઉઠે. અને દરેક સંતાનોને કહું છું કે તમારા મા બાપને એટલું પ્રોમિસ આપજો કે આ આયખામાં જ્યાં સુધી પ્રાણ છે ને, ભગવાને જ્યાં સુધી આ શ્વાસ ચાલુ રાખ્યા છે ને ત્યાં સુધી મા બાપને એક પ્રોમિસ આપજો કે તમે દુખી નહીં થાવ. એ મા બાપ હોય તોય ભલે અને સાસુ સસરા હોય તોય ભલે. એક સંતાન તરીકે આપણી ફરજ બને છે કે આપણા મા બાપ જિંદગીમાં દુખી ન થાય. એટલે જેદી તેદી વૃદ્ધાશ્રમ ઉપર બોર્ડ લાગે ને તેથી આપણા સમાજનું પહેલું બોર્ડ લાગે કે આમાંથી સમાજમાંથી કોઈ નથી જ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપે મને 20 મિનિટ જે સાંભળી, જે સહન કરી, એના માટે આપનો આભાર. મારી સાથે એક વખત મોટેથી 3 વખત બોલજો, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.